વેધશાળાની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? જવાબ: અમદાવાદમાં ઈસવીસન 1947માં. કોકા કોલા પર કયા દેશમાં પ્રતિબંધ છે? જવાબ: કોરિયા. કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? જવાબ: શાહમૃગ. દુનિયાનો સૌથી મોંઘો સાપ કયો છે? જવાબ: ગ્રીન ટ્રી પાયથન. એક પતંગિયાનું આયુષ્ય કેટલું હોય છે? જવાબ: 15 દિવસ. કયા દેશમાં સૌથી ઓછું પાણી છે? જવાબ: ઈરાન. ભારતના કયા વડાપ્રધાન ક્યારેય વિદેશ ગયા નથી? જવાબ: ચૌધરી ચરણસિંહ. ભારતમાં કયા અનાજનો સૌથી વધુ વપરાશ થાય છે? જવાબ: ચોખા. કયો કિલ્લો ભૂતોએ બાંધ્યો હતો? જવાબ: ભાનગઢ કિલ્લો. જલેબીની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ: ઈરાન. કયા દેશમાં ભીખ માંગવા પર પ્રતિબંધ છે? જવાબ: જાપાન. મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? જવાબ: 200. કયો દેશ કાચનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? જવાબ: ચીન. રામાયણમાં ભગવાન શ્રી રામનો દેહ ત્યાગ કઈ રીતે થાય છે? જવાબ: સરયુ નદીમાં જળ સમાધિ. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણની ઉંમર કેટલી હતી?
જવાબ: 89 વર્ષની હતી. ખજૂર સાથે શું ખાવાથી ડાયાબિટીસ મટી જાય છે? જવાબ: સફરજન. સાર્વજનિક ગણેશોત્સવની પ્રથા કોણે શરૂ કરી હતી? જવાબ: બાળ ગંગાધર ટિળકે સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત.